વડોદરામાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ આવ્યો હતો, જેના કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. અનેક એવા વિસ્તારો છે જ્યાં પાણી ભરાયેલા જોવા મળ્યા. લહેરીપુરાથી માંડવી દરવાજા રોડ પર પાણી ભરાઈ ગયા. અલકાપુરી, જેતલપુર, ગેંડા સર્કલ સહિતના વિસ્તારોમાં પણ પાણી ભરાયેલા જોવા મળ્યા.
વડોદરા શહેરમાં ઠેર ઠેર ફરી એકવાર પાણી ભરાવાના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અંદાજે એક કલાક સુધી મેઘરાજા છે તે મન મૂકીને વરસ્યા અને શહેરના જે તમામ નીચાણવાળા વિસ્તારો હતા કે ત્યાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આ સીધા દ્રશ્યો છે તે તમે જોઈ શકો છો કે રાવપુરા બજારના આ દ્રશ્યો છે અને કે ત્યાં હાલ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. જોકે પોલીસ દ્વારા પણ આજે રસ્તો છે તેને બેરિકેટિંગ કરી અને બંધ કરવામાં આવ્યો છે. ચોક્કસથી કહી શકાય કે દુકાનોના પણ ક્યાંક ને ક્યાંક પાણી ઘૂસી ગયા છે અને આપ જોઈ શકો છો કે અત્યારે લોકો જે આ પાણીમાંથી જે વ્હીકલ લઈને પસાર થઈ રહ્યા છે તેમના પણ વ્હીકલ ક્યાંક ને ક્યાંક બંધ પડી રહ્યા છે. જોકે સ્થાનિક લોકો પણ આજે વ્હીકલ લઈને જઈ રહ્યા છે તેમને ક્યાંક ને ક્યાંક વ્હીકલ કાઢવામાં પણ બહાર મદદ કરી રહ્યા છે. શહેરના અનેક એવા નીચાણવાળા વિસ્તાર છે કે જ્યાં રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. લહેરીપુરાથી માંડવી દરવાજા, રાવપુરા, અલકાપુરી તેમજ ગેંડા સર્કલ સહિતના અનેક વિસ્તારોમાં હાલ પાણી છે તે જોવા મળી રહ્યા છે. નગરપાલિકાના જે સત્તાધીશો હતા તેમણે પણ પ્રી મોન્સૂન કામગીરીના દાવા કર્યા હતા, પરંતુ દર વખતે આ જ પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થાય છે અને લોકોને આ જ પ્રકારની પરિસ્થિતિમાં રહેવાનું હવે સહન કરવું પડશે, કારણ કે આ રોજિંદી વસ્તુ બની ગઈ છે કે જ્યારે પણ સામાન્ય વરસાદ પડે અને આ જ પ્રકારની પરિસ્થિતિ થતી હોય છે. લોકો અહીંયાથી નીકળી રહ્યા છે. શું કહેશો કાકા, દર વખતે આ પ્રકારની પરિસ્થિતિ, સામાન્ય વરસાદ પડે અને પાણી ભરાઈ જાય,
શું કહેવાનું હવે? બધું આગળથી બધું નારાં બધું એ કરી નાખ્યું તો નાનું ટૂંકું કરી નાખ્યું તો શું કરીશું હવે?
શું લાગે છે કોર્પોરેશન પ્રી મોન્સૂન પાછળ કરોડો
વર્ષોથી આને આ જ છે પ્રોબ્લેમ, કેટલા ઘણા વખતથી જોઈએ છે અમે તો.
એના કરતા તો ખર્ચા ના કરતા હોય તો લોકોના ટેક્સના પૈસા બચે એવું લાગે?
અરે હા, આ તો દર વખત પ્રોબ્લેમ છે યાર આ તો.
વડોદરા મહાનગરપાલિકાના જે સત્તાધીશો દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરવામાં આવ્યા હતા તે ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થયા છે, કારણ કે સામાન્ય વરસાદની અંદર દર વખતે આ પ્રકારની પરિસ્થિતિ થતી હોય છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા. સમી સાંજે શરૂ થયેલા વરસાદે વડોદરા શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. આપ જોઈ શકો છો ત્યારે અત્યારે હાલ આજે દાંડિયા બજાર ફાયર સ્ટેશન તરફ જવાનો આ માર્ગ છે અને ત્યાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. જોકે ચોમાસાની અંદર દર વખતે આ પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થતું હોય છે. પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામના પણ લોકો છે તે ફસાતા હોય છે. ત્યારે ગઈકાલે પડેલા વરસાદ બાદ ફરી એકવાર આજે મેઘરાજાએ મન મૂકી અને વરસ્યા અને તેના જ કારણે વડોદરા શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો છે તે જોવા મળ્યા છે. છેલ્લા એક કલાકની અંદર અંદાજે 1.5 ઇંચથી પણ વધુ વરસાદ છે તે વરસ્યો, એટલે કે સામાન્ય વરસાદની અંદર જ ફરી એકવાર આજે વડોદરા શહેરના જે નાગરિકો છે તેમને હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. જોકે ચોક્કસથી કહી શકાય કે વડોદરા શહેરમાં જે તમામ અલગ અલગ વિસ્તારો છે કે ત્યાં મેઘરાજા મન મૂકીને વરસ્યા અને તમામ નીચાણવાળા વિસ્તારો હતા અથવા તો જે મુખ્ય રસ્તાઓ હતા તે માર્ગ ઉપર પાણી ફરી વળ્યા છે. રોડ પર પડેલા જે ખાડાઓના કારણે પણ લોકોને છે તે ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે, કારણ કે ચોમાસાની સિઝનમાં ઠેર ઠેર વડોદરા શહેરમાં ભૂવા પડેલા પણ આપણે જોયા છે. એટલે ચોક્કસથી હાલ લોકો છે તે પણ ક્યાંક ને ક્યાંક જે પાણીમાં ખૂબ જ સાવચેતીપૂર્વક અહીંયાથી પસાર થઈ રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે હાલ જે રીતે આજે દાંડિયા બજાર તરફ જવાનો રસ્તો છે અને હાલ આ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. જો કે પાણી ફરી વળતા જ જે અહીંયાથી પસાર થતા લોકો છે તેમને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે, કારણ કે દર વખતે ચોમાસાની સિઝન હોય, સામાન્ય વરસાદ પડે અને આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. કોર્પોરેશન છે તે પ્રી મોન્સૂનની કામગીરી પાછળ કરોડો રૂપિયાના ધુમાડા કરતી હોય છે, પરંતુ આ સમસ્યા છે તેનો નિકાલ નથી આવતો અને લોકોને દર વરસાદે આ જ પ્રકારની પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. એટલે ચોક્કસથી હાલ તો જે રીતે પાણી ભરાયું છે તેને લઈને પણ આ જે રોડ છે તેના પર જે વાહનો છે તેમનો ખડકલો છે તે જોવા મળ્યો છે. ચોક્કસથી કહી શકાય કે હાલ આજે અહીંયાથી પસાર થતા વાહન ચાલકો છે તે પણ મહા મુસીબતે આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. હાલ તો છેલ્લા એક કલાકમાં પડેલા વરસાદે ઠેર ઠેર વડોદરા શહેરમાં પાણી ભરાઈ ગયા છે અને લોકો પણ આ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. ચોક્કસથી કહી શકાય કે સામાન્ય વરસાદની અંદર પણ આ પ્રકારનું પરિસ્થિતિનું નિર્માણ થતું વડોદરા શહેરમાં જોવા મળી રહ્યું છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.